કુંભ રાશિવાળાઓ, શું તમે જાણો છો કે આવનારા સમયમાં તમારે ખૂબ જ લાભની સાથે સાવધાની પણ રાખવી પડી શકે છે? શું તમે જાણો છો તમારા જીવનમાં ઘણા મોટા બદલાવ થવાના છે? નથી જાણતા? તો સાંભળો, તમારા પર સાડે સાતીનું અંતિમ ચરણ શરૂ થઈ ચૂક્યું છે. તમારા રાશિ સ્વામી શનિનું ટ્રાન્ઝિટ 29 માર્ચ 2025એ તમારી રાશિથી બીજી રાશિ એટલે કે ધનભાવમાં ગુરુની રાશિ મીનમાં થઈ ચૂક્યું છે. એ તો તમે જાણતા હશો કે સાડે સાતીનો સમય શરૂ થતાં જ જીવનમાં ઘણી રીતના બદલાવ શરૂ થઈ જાય છે. જો તમે સારા કર્મ કરો છો તો તમને સારું ફળ મળે છે, પરિણામ પણ સારું મળે છે. પરંતુ જો કર્મ ખરાબ હોય છે તો સાડે સાતીના પ્રકોપથી કોઈ બચી નથી શકતું. તો શાસ્ત્રો અનુસાર હવે તમારા પર શનિની સાડે સાતીનું અંતિમ ચરણ એટલે કે ત્રીજું ચરણ શરૂ થઈ ચૂક્યું છે. હવે તમારા મનમાં ઘણા સવાલ હશે કે તે કેવું ફળ દેશે, અટકેલા કામ થઈ જશે, નુકસાની નહીં થાય અને શું જીવનમાં સ્થિરતા આવી શકે છે? નમસ્કાર મિત્રો, હું પ્રદીપ મહેતા, તમે જોઈ રહ્યા છો વૈદિક સાધના. તમારા ઘણા બધા સવાલોના જવાબ દેવા માટે આ વિડીયો ખાસ તમારા માટે બનાવ્યો છે. સૌથી પહેલાં હું તમને કહીશ કે ત્રીજા ચરણમાં સાડે સાતીને ખૂબ જ લાભ આપવાવાળી માનવામાં આવે છે. સાડે સાતીના ત્રીજા ચરણમાં શનિનું ગોચર ખૂબ જ સારું હોય છે. તો પણ તમારા મનમાં આ સંશય રહેવાનો છે કે જો શનિ મહારાજ ધનલાભ કરાવશે તો પછી લાભ કેમ નથી થઈ રહ્યો? ક્યારે તે સમય આવશે જ્યારે તમને લાગશે કે હવે દરેક પરેશાનીઓ દૂર થઈ રહી છે, જીવનમાં પરિવર્તન મહેસૂસ થઈ રહ્યું છે? તો ચાલો જાણીએ આવનારા 2.5 વર્ષ તમારા માટે કેટલા મહત્વપૂર્ણ છે. આ વિડીયોમાં દરેક જાણકારી મળશે. ખાસ કરીને આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. જો તમે નામ રાશિ અથવા તો લગ્ન રાશિ ઉપર સાંભળવા માંગો છો તો સાંભળી શકો છો. સૌથી પહેલાં તો આ સ્થિતિ તમને ધનલાભ દેશે, જૂના જે કર્જ છે એને એમાંથી મુક્ત કરશે. જે લોકો પોતાનું કરિયર બનાવવાના પ્રતીક્ષામાં છે એમના માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. હું તમને આશ્વાસન આપી શકું છું કે કુંભ રાશિના લોકો સાડે સાતીના ત્રીજા ચરણમાં ખૂબ જ સુખી અને પ્રભાવશાળી બનશે. કેમ કે આપનામાંથી ઘણા લોકો લાખોપતિ અને કરોડપતિ પણ બનવાના છે. મિત્રો, તમે તમારા જીવનની સર્વોત્તમ સ્થિતિમાં છો, પરંતુ તો પણ તમારા મનમાં આ સવાલ અવશ્ય હશે, શનિનું આ ટ્રાન્ઝિટ શું કોઈ પણ ખરાબ અસર લઈને આવશે?
અત્યારે હાલ મીન રાશિમાં રાહુનું ગોચર ચાલી રહ્યું છે, જ્યાં શનિનું ટ્રાન્ઝિટ થયું છે અને શનિ અને રાહુની યુતિ મીન રાશિમાં બની રહી છે અને તે ખૂબ જ ક્લોઝ ડિગ્રીમાં છે. 29 માર્ચે શનિ નીકળીને તમારા રાશિથી બીજા ભાવમાં ગયા છે, પરંતુ દિક્કત એ છે કે જે શનિની રાહુ સાથે યુતિ બની રહી છે એવામાં પિતૃદોષ અથવા તો શ્રાપિત દોષ પણ બની રહ્યો છે. તેને હું હજી સરળ રીતના સમજાવું તો તમારા ધનભાવમાં શ્રાપિત દોષ બન્યો છે, પિતૃદોષ બન્યો છે, જે તમને લાભ મળવામાં મુશ્કેલી ઊભી કરી રહ્યો હતો. એટલે કે શનિની આટલી સારી સ્થિતિ હોવા છતાં પણ તમને લાભ મળતો નહોતો. પરંતુ હવે ડરશો નહીં, ગભરાશો નહીં, કેમ કે 18 મે વહી ચૂકી છે અને શ્રાપિત દોષ પણ હવે સમાપ્ત થઈ ગયો છે. એટલે કે હવે જલ્દીથી સારા દિવસો શરૂ થશે. 18 મે 2025એ રાહુ ટ્રાન્ઝિટ તમારા પહેલા ભાવમાં તમારી રાશિમાં થયા છે. અહીંયા તમારા રાશિના સ્વામી પૂરી રીતના મુક્ત થઈ જશે. તમારા જીવનમાં એટલી સારી સ્થિતિઓ બનશે કે તમે જે પથ્થર પર હાથ રાખશો તે સોનું બની જશે. એટલે કે આટલી સારી સ્થિતિ સાડેસાતીના ત્રીજા ચરણમાં કુંભ રાશિને પ્રાપ્ત થશે અને તેનો તમે અનુભવ પણ કરશો. 18 મે પછી તમે તમારા દરેક સપનાઓને પૂર્ણ કરી શકશો. ત્યાં સુધી કે તમે જે મહેનત અને પરિશ્રમ આજે કરી રહ્યા છો તેનું ફળ તમને 18 મે પછી જોવા મળશે. એટલે તમારી મહેનત નિરર્થક નહીં જાય. એમના વિચારો કે મહેનત કરીએ છીએ અને ફળ મળી નથી રહ્યું. 18 મે પછી તમે એકાએક બદલાવ જોઈ શકશો, પરિવર્તન જોઈ શકશો, ચાહે તે ધનના રૂપમાં હોય, પ્રેમના રૂપમાં હોય અથવા તો અન્ય. અમે જાણીએ છીએ કે કુંભ રાશિના વધારે પડતા લોકોને સાડેસાતીના પહેલા બે ચરણમાં ખૂબ જ નકારાત્મક ફળ મળ્યું હશે, ચાહે તે ધનની દ્રષ્ટિ હોય કે કરિયરની દ્રષ્ટિ હોય. પરંતુ હવે તમારા જીવનનું ચક્ર બદલી રહ્યું છે. ધ્યાન આપવાવાળી વાત તો એ છે કે 18 મે પછી રાહુથી મુક્ત થઈ જશો તો શું શું ચેન્જ થશે? તમને પ્રોપર્ટીનું સુખ મળવાનું છે, કારણ કે આવનારા 2.5 વર્ષ સુધી શનિ ખૂબ જ સારી સ્થિતિમાં રહેવાના છે. ધનભાવમાં જ્યારે શનિ હોય છે તો સચ્ચાઈને રસ્તે ચાલવાવાળા દરેક લોકોને બધું જ મળે છે, જેની એને કલ્પના પણ ન કરી હોય. જીવનમાં સફળતાનો સમય શરૂ થાય છે. એવું લાગે છે કે ડગલે ને પગલે ભાગ્ય સાથ આપી રહ્યું છે. એ તમે અનુભવ કરશો પણ. પરંતુ આવું દરેક સાથે નથી થતું. તમારે બસ એટલું ધ્યાન રાખવાનું છે કે 2028 પહેલાંનો જે સમય છે, એટલે કે શનિ સાડેસાતીનું અંતિમ ચરણ, તેને તમારે પૂરી રીતના ઉપયોગ કરવાનો છે. એવામાં તમે તમારા માટે અહમ નિર્ણય લઈ શકશો. તમારા નિર્ણયો તમને તમારા લક્ષ્ય સુધી પહોંચાડવાનું કામ કરશે.
એમ પણ મિત્રો, જેમની કુંડળીમાં શનિની પોઝિશન સારી છે, જેને એક સારા ગ્રહની દશા અથવા અંતરદશાનો લાભ મળે છે, તેમને તેમનો ખૂબ જ ફાયદો ઉઠાવવો જોઈએ અને ફાયદો થાય પણ છે. એમ પણ તમને નવો ફાયદો મળવાનો પણ છે. જો તમારી કુંડળીમાં શનિ સારી સ્થિતિમાં નહીં હોય તો તમને મહાદશાનો સાથ નહીં મળે, ત્યાં સુધી કે અષ્ટક વર્ગનો સહયોગ પણ તમને નહીં મળે. ફરીથી તમારા જીવનમાં સંઘર્ષની એક નવી કહાની શરૂ થઈ શકે છે. એક વસ્તુનું ધ્યાન રાખો કે 2028 પહેલાં હજી ઘણો સમય છે. આ સમયમાં તમને ઘણું બધું હાસિલ થઈ શકે છે, જેમાં તમે પોતાના માટે પ્રોપર્ટી, ગાડી, ફ્લેટ ખરીદી કરી શકો છો. ત્યાં સુધી કે ધનમાં વૃદ્ધિ થવાથી તમારા દરેક જે જૂના કાર્યો છે એ પૂર્ણ કરી શકો છો, તમારા કર્જા છે એ ખત્મ કરી શકો છો. પરંતુ તમે એમાંથી છો જે એક કર્જ ચૂકવવા માટે બીજો કર્જ લે છે અથવા તો પોતાની પ્રોપર્ટી વેચે છે, તો જરા સંભાળીને રહેજો. આ સમય થોડો કષ્ટદાયી રહેવાનો છે. આ સમય ભલે ને નવી જમીનની ખરીદી માટે શુભ છે, પરંતુ જો કર્જ મુક્ત ના થયા તો સારા સમાચાર આવતા આવતા ચાલ્યા જશે. સાડેસાતીના ત્રીજા ચરણમાં શનિ કુંભ રાશિના લોકોના ધનભાવમાં બેસીને લાભભાવને જોશે. લાભની સ્થિતિ તમારા માટે ખૂબ જ જબરજસ્ત થઈ જશે. તમને પૈતૃક સંપત્તિ મળી શકે છે અથવા તો તમારો પૈતૃક હિસ્સો છે એ તમે વેચી શકો છો. વિદેશમાં રહો છો તો ભારતમાં આવીને સંપત્તિ વેચી શકો છો. સાડેસાતીના ત્રીજા ચરણમાં તમારે ખૂબ જ ધ્યાન રાખવાનું છે, કારણ કે આવો યોગ 30 વર્ષમાં એકવાર બને છે. તો એવામાં કોઈ પણ તકને હાથમાંથી જવા ન દેવી જોઈએ. સાડેસાતી તમને ખૂબ જ પૈસા દેશે. ઉપરથી રાહુ તો તમારા માટે ખૂબ જ સારા છે જ, ધન માટે અને તમારી વિદવતા માટે પણ સારા થઈ રહ્યા છે. તમારા જીવનને તરક્કી તરફ લઈ જશે. વૈવાહિક જીવનમાં સુધાર થઈ શકે છે. કરિયરનો માર્ગ પ્રશસ્ત થઈ શકે છે. તમારે સાડેસાતીના ત્રીજા ચરણને લઈને પરેશાન નથી થવાનું. તમારા માટે ઘણા અવસર આવે છે. બસ ધ્યાનથી અને સમજદારીથી નિર્ણય લેવાના છે. પોતાનું ધૈર્ય બનાવી રાખવાનું છે ને ઇન્વેસ્ટમેન્ટ કર્યા પહેલાં સલાહકારની મદદ લેવાની છે. અને આમ પણ જ્યોતિષશાસ્ત્રમાં કુંડળીમાં ઘણા એવા મહાયોગો છે જે વ્યક્તિને સફળતાના શિખરો સુધી પહોંચાડી દે છે, અને ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીનું વિશ્લેષણ કરાવો. જય ગુરુદત્ત, જય ગિરનારી.